દાદા, કેવી છે તબિયત? કેવું છે?
બસ, આ સૂતા છીએ ખાટલામાં.
શું થાય છે?
મને કેટલાક સમયથી શરીર મારું નબળું પડ્યું છે. મને થોડો તાવ આવે એવું લાગે છે.
હાથ આપો.
કેવું છે મેડમ?
શું? સારું છે. કઈ તકલીફ થાય છે?
મને આમ શરીર ગરમ ગરમ લાગે.
હા, તો ડોક્ટરને બોલાવું.
ઊભા રહો મેડમ. આ મારા છોકરાનું કાર્ડ છે. તમે પહેલાં મારા છોકરા જોડે વાત કરાવડાવો.
હેલો, કોણ, રમેશભાઈ? હા, હું શાંતિ વૃદ્ધાશ્રમમાંથી બોલું છું. ઊભા રહેજો, ઊભા રહો. આ દાદાને વાત કરવી છે, આપું ફોન.
હલો. હા દીકરા, ક્યાં છે? હા, જરા મારી તબિયત ખરાબ છે, તો મને જોવા આવજે ને. હા.
હા, બોલ ડોસા. એટલે તને પાછું શું થયું? એટલે અહીં તો નોકરી આખી કરવા દે.
તો વૃદ્ધાશ્રમમાં તો પડે તોય હક ના પડ્યું. હારું મેલ ફોન, હેડ આવું છું મેલ. શું થયું છે? નવ નંબરમાં આવે છે, દસ નંબરમાં, કયા નંબરમાં એ ખબર નહીં. શું પ્રોબ્લેમ થયો ડોસાને?
દસ દસ નંબરમાં છે દાદા, તો બીમાર થઈ ગયા છે બે દિવસથી.
શું શું ડોસાને શું? હા,
તાવ ને શરદી ઉધરસ ને એવી થયું છે.
આ ડોસાને શું થાય છે? હે રામ ભગવાન, આ ટ્રાફિક આવે, ટ્રાફિકમાં શું થયું છે ડોસાને? બેન હમ
તાવ આવે છે બે દિવસથી, શરદી ઉધરસ છે, શરીર દુખે છે એમનું આખું.
હમ શું થાય છે ડોસા?
આયો બેટા,
શું? હા આવ્યો. શું થાય છે?
મારું શરીર નબળું પડી ગયું છે.
હા,
મારે હવે દવાની જરૂર લાગે છે મને. મને આંખે થોડું ઓછું દેખાવા લાગે છે. શરીર થોડું આમ ગરમી ગરમ ગરમ થઈ જાય એવું છે.
તું આખે આદડો થાય, કોને બેરો થાય કે ગમે તે થાય, મારે કોઈ પણ પ્રકારની સેવા પૈસાથી મોડીને કઈ બી માંડીને મારા તારા સાથે કોઈ સંબંધ નહીં ડોસા. બરાબર બેન? તમારે વૃદ્ધાશ્રમ વાળાને આમને મદદ કરી તો કરજો, ના કરી તો કઈ નહીં. હવે આ ડોસો બોલે કે ફોન કરી આપો તો ફોન તમારે કોઈ પણ સ્ટાફમાંથી કોઈએ ફોન કરવાનો નહીં. મારે કોઈ મારે કોઈ જાતનો બેન સંબંધ નહીં રાખવો.
તમે આવું કેમ બોલો છો ભાઈ? તમે એમના સંતાન છો.
ઓ બાપા, હે ભગવાન, હવે શું કરવું મારે? ના મારો છોકરો સાથ આપે છે, ના કોઈ સમાજનો સાથ આપે છે. મારું તો હવે કોઈ છે જ નહીં એવું લાગે છે. ના મારો છોકરો મારો છે, ના મારી વહુ મારી છે. હવે તો તું જ સહારો છે બાપા. પણ એક જ કામ કરજે ભગવાન, કે મારા દીકરા જેવો કોઈ દીકરો ના પાકે.
નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આપણે પાર્ટ વનમાં કૌટુંબિક પરેશાની વિશે જોયું અને તમે વિડીયો જોયો હશે એવું ઈચ્છું છું અને જોયો જ હશે.
એવી મને ખાતરી હશે. પણ પાર્ટ ટુમાં જે વિડીયો અમે બનાવ્યો છે, બરાબર, એમાં તબીબીની મદદની જરૂર વિશે મેં ચર્ચા કરી છે, બરાબર. આ પાર્ટ તમે જોજો, નિહાળજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં અમે રીલ મૂકીએ એને બી ફોલો કરો. જય હિન્દ, જય ભારત.